કાંકરેજ તાલુકામાં બનાસ નદીમાં ખાણ ખનીજના અધિકારીઓની રહેમ નજર હેઠળ ચાલતું રેત ખનન. કાંકરેજ તાલુકામાં બનાસ નદીમાં ખાણ ખનીજના અધિકારીઓની રહેમ નજર હેઠળ રેત ખનન થઈ રહ્યું છે. આજે ગુરુવાર બપોરે એકને ત્રીસના ગાળામાં શિહોરી ખાતે ખાણ ખનીજના અધિકારીઓ એક હોટલમાં જમવા માટે આવે છે, જ્યાં શિહોરીના એક જાગૃત નાગરિક ખાણ ખનીજના અધિકારીઓને રૂબરૂ બનાસ નદીમાં બિન અધિકૃત રેતી ખનન થઈ રહ્યું છે અને સાથે આવીને ગેરકાયદેસર ચાલતા રેત ખનન થઈ રહ્યું હતું તે જગ્યા પર સાથે આવી ગેરકાયદેસર સરકારી પડતરમાં ચાલતો મશીનો પકડવા અને વિના લીઝમાં ભરતા ડમ્પરો પકડવા માટે રજૂઆત કરેલ, ત્યાં આ ખાણ ખનીજ અધિકારીએ તેવું જણાવેલ કે અમારા જિલ્લા ખાણ ખનીજ અધિકારી સિંઘ સાહેબની પરમિશન લેવી પડે. તો અધિકારીઓ સરકારી ગાડી લઈ ચારે બાજુ શા માટે આંટાફેરા મારે છે તે સવાલ ઘણું બધું કહી જાય છે. અને આમ આવા અધિકારીઓને કારણે બનાસ નદીમાં રેડ પણ ખોટી પડી છે. અને શું આ અધિકારીઓ નથી જાણતા કે કઈ જગ્યાએ બિન અધિકૃત રેત ખનન થઈ રહ્યું છે કે પછી પત્રમ પુષ્પમ? હવે લોકો બનાસ નદીમાં થતા રેત ખનનની ફરિયાદ કોને કરે તેવી સવાલ ઊભો થયો છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.